દબાણ દૂર કરવા તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ. ભચાઉ તાલુકાના કંથકોટ ગામે રેવન્યુ સર્વે નંબર સાતસો ઓગણસિત્તેરમાં શ્રી સરકાર અને ગૌચરની જમીન પર ભૂમાફિયાઓ દ્વારા મોટા પ્રમાણમાં ગેરધોરણે દબાણ કરવામાં આવેલ છે. ભૂમાફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ અન્વયે આ જમીન પર વહીવટી તંત્ર દ્વારા સ્થાનિકે તપાસ કરીને આ દબાણ દૂર કરીને આ સમસ્યાનો નિકાલ કરાવી અને દબાણકારો સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવા તોરણિયા ગામના પૂર્વ સરપંચ રામજી ભાંચુ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. Report by Gani Kumbhar, Bhachau.
મારું નામ છે રામજી બચ્ચુ ભમ્મર, તોરણિયા ગામ, પૂર્વે સરપંચ તોરણિયા. તો કંદકોટ ટ્રાવેલર્સ જમીન આવેલી છે સાડા આઠસો એકર, એની અંદર ભૂમાફિયા બસો એકર એ લોકો એમ કહે છે કે અમને મંજૂર થઈ છે. તો જેસીબીઓ ચાલુ રહ્યું છે, જેસીબી હજી હાલે છે, પાંચ પાંચ છસો લોડર જેસીબીઓ, અને વૃક્ષ જે નીલા નીલા છે એને ધારાશાયી કરે છે. તો એની અધિકારી, પદ અધિકારી અથવા કોઈ પણ અધિકારી એમની તાત્કાલિક ધોરણે સંભાળ લે. અને મારી પણ અરજી કરેલી છે, આ મારી અરજી છે. અને અઢાર તારીખથી જેસીબી ચાલુ થયું છે, હજી સુધી બંધ થયેલું નથી. એના માટે ગૌચર જમીન બચાવવા માટે મારી પ્રાર્થના છે, સરકાર નોંધણી લે કે ગૌચર જમીન બચાવે અને જે ભૂમાફિયા કાઢી રહ્યા છે, ઝાડખા નીલા ધારાશાયી કરી રહ્યા છે, એમની જમીન બચાવે. ભૂમાફિયામાં કાર્યવાહી થવી જોઈએ અને તત્કાલી એને ધોરણે જલ્દી ભગાડે.
મારું નામ વસરામ કોલી, તોરણિયા, તાલુકો ભચાઉ, જિલ્લો Kutch Bhuj. કંદકોટ ગ્રામ પંચાયતમાં સાડી આઠસો એકર જે જમીન છે એની અંદર ભૂમાફિયાઓ ખોટી રીતે દબાણ કરી અને બસો એકર જમીન કાઢે છે. તો અમારી સરકારશ્રીને એવી અપીલ છે કે તેઓ ભૂમાફિયાને ભગાડે અને જે ગૌચર જમીન બચાવે.